નવા વર્ષની શરૂઆત થાય છે ત્યારે mithun રાશિનું કેવું રહેશે નવ વર્ષ? mithun રાશિ જેના અક્ષર છે ક, છ અને ઘ. mithun રાશિ માટે આ નવ વર્ષની અંદર થોડું કષ્ટદાયક બની શકે. mithun રાશિ વાળાએ શું કરવું અને એને શું કઈ બાબતનું રાખવું ધ્યાન? બને ત્યાં સુધી વિવાદથી દૂર રહેવું. તમારે પોતાનો સમય પોતાના કામની અંદર ફાળવવો પડશે. બીજા કોઈ અન્ય ઝઘડામાં કે પોતાના ઝઘડામાં બને ત્યાં સુધી વિવાદમાં ન પડો, ઝઘડાથી દૂર રહો, તે જ તમારા માટે ફાયદાકારક છે. કેમ કે દસમે શનિ છે એટલે મન પણ તમારું અશાંત રહ્યા કરે. હા, નવમે રાહુ છે, ક્લેશ કંકાસ વધારે છે અને બીજે ગુરુ હોવાથી આર્થિક લાભ એકંદરે તમને થશે. કેમ કે બીજે ગુરુ હોય તો વ્યક્તિને આર્થિક લાભ થાય છે. નવમે રાહુ છે એટલે નવમું સ્થાન ભાગ્યનું છે. ભાગ્ય તમને સાથ નહીં આપે, જેથી તમારે તમારે મહેનત ઉપર ધ્યાન આપવું પડશે. તમે એક બુદ્ધિશાળી વ્યક્તિ છો, પરંતુ આ સમયગાળામાં સમય અને પરિસ્થિતિ પ્રમાણે તમારે ચાલવું પડશે. ધારેલું કાર્ય કદાચ તમારું ન પણ થઈ શકે. પણ જે લોકોને લગ્નને લઈને વાત હોય તો એ લોકોના દાંપત્ય જીવન એકંદરે સારા થશે. બીજા નંબરની વસ્તુ, પ્રવાસ યાત્રા અને ધાર્મિક કાર્ય તમારાથી સારા થશે. ધ્યાન રાખવાનું છે સંતાનના આરોગ્યનું તમારે ધ્યાન રાખવાનું છે. વિદ્યાર્થીઓએ પણ પોતાના અભ્યાસ એકંદરે વિદ્યાર્થીઓનો અભ્યાસ એકંદરે સારો જશે. ઉપાયની અંદર વાત કરીએ તો અહીંયા શનિ મહારાજનો તમે રત્ન પહેરી શકો, ઓમ શનિશ્ચરાય નમઃ મંત્ર અને ઓમ રાહવે નમઃ મંત્રનો જાપ કરી શકો. બીજું વિશેષ તમારે કદાચ વધારે જાણકારી જોતી હોય તો અમારી યુટ્યુબ ચેનલનું નામ છે jay bhagwan praful pandya. YouTube channel ઉપર સંપૂર્ણ જાણકારી આખા વર્ષની આપેલી છે. જ્યોતિષને લઈને માર્ગદર્શન ચાહતા હોય તો આપ અમારો કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. jay bhagwan.